તો કેશોદમાં અંડરબ્રિજના ચાલતા કામમાં શ્રમિક પડી જતા મોત નીપજ્યું છે. કેશોદમાં લાંબા સમયથી ચાલતું અંડરબ્રિજનું કામ અંતે ગોઝારું સાબિત થયું. કેશોદના ચાર ચોક વિસ્તારમાં આવેલા રેલવે ફાટક પર ટ્રાફિક સમસ્યા હલ કરવા અંગે ફાટક મુક્ત કરવા ખાતમુહૂર્ત કર્યા પછી મુદત પૂરી હોવા છતાં પણ ચાલતા અંડરબ્રિજના કામમાં વહેલી સવારે શ્રમિકો પડી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યો હતો અને મોતને વહાલું કરી લીધું છે. કેશોદના ચાર ચોક રેલવે ફાટક પાસે આવેલા પ્રોવિઝન સ્ટોરના ઓટા પર સૂતેલા વિજયભાઈ કાનાભાઈ ચારોલિયા, ઉંમર વર્ષ ચાલીસ, જીઓ કોર્ટ પાછળ કેશોદ મધ્ય રહે છે. તે મજૂરી કામ કરતા કોઈ પણ કારણસર ગબડી પડતા અંડરબ્રિજના સળિયા ખીલા શરીરમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત બનતા સ્થળ ઉપર જ મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. વહેલી સવારે પસાર થતા રાહદારીઓ, વેપારીઓને ધ્યાને આવતા એકસો આઠ તાત્કાલિક એમ્બ્યુલન્સને સેવાને જાણ કરી હતી. વિજયભાઈ કાનાભાઈ ચારોલિયાનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. પોસ્ટમોર્ટમ માટે Keshod sub district civil hospital ખાતે ખસેડવામાં આવ્યો છે. આ અંગે કેશોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને આ સમાચાર વાયુ વેગે પ્રસરતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. કેમેરામેન રાવલિયા મધુ સાથે જગદીશ યાદવ, જુનાગઢ.